સમગ્ર ગુજરાતમાં જગન્નાથ ભગવાનનો રૂડો અવસર આવી રહ્યો છે. વર્ષોથી જૂની પ્રણાલિકા પ્રમાણે જેને વર્ષો વીતી ગયા, એની ઉજવણી ગુજરાતના નગરજનો, ભાવિ ભક્તો, બહેનો, માતાઓ, સંસ્કારી ભાઈ બહેનો તમામ આ ઉજવણી કરે છે ભગવાનની. ભારતીય સંસ્કૃતિ જળવાય, ભારતીય સંસ્કૃતિમાં ઉમેરો થાય, મારી બહેનો દીકરીઓને ભગવાન સહાય પૂરી પાડે. જેવો પર આવી પડે છે દુઃખ, અનેક પ્રકારના રોગોથી બચવા માટે ભગવાન આપ અમને મદદ કરો. અકસ્માત વધતા રહ્યા છે, ભગવાનની પ્રેરણા ઓછી થાય છે, વાવાઝોડું, વરસાદ મારા ખેડૂતોના હિતને નુકસાન થાય છે, એટલે આવા નુકસાનને સામનો કરવા માટે જગન્નાથ ભગવાન દરેકને એવી શક્તિ આપે કે દરેક ખેડૂત વર્ગ, શ્રમજીવી વર્ગ, તમામને ભગવાન એવી શક્તિ આપો કે આ આફતો કળિયુગમાં આવી રહી છે તેનો સામનો કરી સંતોષ રીતે પોતાના બાળકોનું, પોતાના દીકરા દીકરીનું સારું શિક્ષણ આપે એવી શક્તિ આપો, સારા સંસ્કાર મળે એવી શક્તિ આપો. અમે તો ભગવાન તમારા બધાના અમે દાસ છીએ. માતા ગણો, પિતા ગણો, પણ જગન્નાથ ભગવાન છે એવું હું પોતે માનું છું. અને સર્વેને મારા ખૂબ ખૂબ અભિનંદન. એટલા માટે આ પર્વ આપ દર્શન કરવા સૌ નિહાળજો અને ધાર્મિકને વધારે વધારે આપણે હિન્દુ સમાજ આપણી પ્રવૃત્તિઓને વધારે વેગ આપે. જય શ્રી રણછોડ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.